વિશ્વ એન્જિનિયર દિવસ નિમિત્તે તાજપોર ખાતે વિશ્વસ્મૃતિ-2025 ટેકનિકલ ફેસ્ટિવલનું ભવ્ય આયોજન. બારડોલી તાજપોર ખાતે સરદાર વલ્લભભાઈ પટેલ એજ્યુકેશન સોસાયટી દ્વારા સંચાલિત RNGPIT Patel Institute of Technology ખાતે 15 અને 16 સપ્ટેમ્બર 2025ના રોજ રાષ્ટ્રીય કક્ષાના ટેકનિકલ ફેસ્ટિવલ સ્મૃતિ 2025નું ભવ્ય આયોજન થયું. ઉદ્ઘાટન સમારોહમાં 2700થી વધુ વિદ્યાર્થીઓ, શિક્ષણવિદો, ઉદ્યોગપતિઓ અને ટ્રસ્ટીઓની ઉપસ્થિતિમાં ગણેશ વંદના, નૃત્ય અને દીપ પ્રાગટ્ય સાથે કાર્યક્રમનો પ્રારંભ થયો. ઉદ્ઘાટનમાં મુખ્ય અતિથિઓ ડોક્ટર મહાદેવ તલવાર, ટેકનિકલ ડાયરેક્ટર, DRDO, Pune, Ashish Mehta, vice president, Luthra group, Palsana અને તેમજ તેજસકુમાર પંડ્યા, પ્રિન્સિપલ, એબી સ્કૂલ, નવસારી ઉપસ્થિત રહ્યા હતા. ડોક્ટર લટેશભાઈ ચૌધરીએ ટ્રસ્ટીઓને અતિથિઓનું સ્વાગત કર્યું. આ પ્રસંગે RNGPIT એ ટેકનિકલ યુનિવર્સિટી GTU હેઠળ દક્ષિણ ગુજરાતની પ્રથમ સ્વાયત્ત બનાવતી અને NBA નવી દિલ્હી દ્વારા 100% કોર્સિસનું એક્રેડિટેશન મેળવવાની સિદ્ધિ ઉજવણી કરી. સ્વયંસત્તા સ્થિતિનું ઉદ્ઘાટન અને સોવેનિયર 9ના વોલ્યુમનું વિમોચન ઐતિહાસિક બન્યું હતું. અતિથિઓએ પ્રેરણાદાયી ભાષણોમાં સંસ્થાના શૈક્ષણિક વિઝનની પ્રશંસા કરી હતી. વિદ્યાર્થીઓને સંશોધન, નવીનતા અને ઉદ્યોગ સાહસિકતા આપવાના પ્રોત્સાહન કર્યા હતા. બે દિવસીય ફેસ્ટિવલમાં technical, non technical events, project સ્પર્ધાઓ, વર્કશોપ અને પ્રદર્શનનું આયોજન થયું, જેમાં એન્જિનિયરિંગ અને શાળાના વિદ્યાર્થીઓને ઉત્સાહભેર ભાગ લીધો. સમાપન સમારોહમાં આજે મંગળવારે વિજેતાઓને 2 લાખ રૂપિયાના રોકડ ઇનામો એનાયત કરવામાં આવશે. વિશ્વ સ્મૃતિ 2025 એ ભારત રત્ન સર એમ વિશ્વેશ્વરૈયાના વારસોને સન્માન આપી યુવા ઇજનેરને જ્ઞાન, નવીનતા અને સામાજિક જવાબદારી માટે પ્રેરિત કર્યા, જે એન્જિનિયર્સ ડેની ભાવનાઓને સાકાર કરે છે.
RNG Patel Institute of Technology દર વર્ષે 15મી સપ્ટેમ્બરે એન્જિનિયર્સ ડે સેલિબ્રેટ કરીએ છીએ. આ વર્ષે પણ 15 અને 16 સપ્ટેમ્બર 2 દિવસનું આ આયોજન કરવામાં આવ્યું છે, જેને વિશ્વસ્મૃતિ 2025 તરીકે ઓળખાય છે. કુલ 2700 જેટલા વિદ્યાર્થીઓએ આ અલગ અલગ 100 જેટલી ટેકનિકલ અને નોન ટેકનિકલ ઇવેન્ટ્સમાં ભાગ લીધો છે અને આ તમામ ઇવેન્ટ્સની અંદર પ્રથમ અને દ્વિતીય ક્રમ મેળવનાર વિદ્યાર્થીઓને લગભગ 2 લાખ કેશ પ્રાઇઝ અને અલગ અલગ ટ્રોફીઝ અને સર્ટિફિકેટથી આવતીકાલે વેલિડિક્ટરી ફંક્શનની અંદર નવાજવામાં આવશે. આ ઉપરાંત સાઉથ ગુજરાતની લગભગ 65 જેટલી સ્કૂલોમાંથી 2700 જેટલા વિદ્યાર્થીઓ આજે અને આવતીકાલે બીજા વધારાના 1000 સ્કૂલના વિદ્યાર્થીઓ આ ટેકનિકલ ફેસ્ટિવલની મુલાકાત લેવા આવનાર છે. ખાસ એનો હેતુ એ જ છે કે આ જે ટેકનોલોજી અલગ અલગ ડોમેનની અંદર વિદ્યાર્થીઓ પ્રસ્તુત કરે છે, મોડેલના ફોર્મમાં, પોસ્ટરના ફોર્મમાં અને અલગ અલગ થીમ રાખવામાં આવી છે અલગ અલગ વિભાગો દ્વારા, તો સ્કૂલના વિદ્યાર્થીઓને પણ આ ઇમર્જિંગ ટેકનોલોજીનું જ્ઞાન મળે અને પોતાનું કેરિયર પોતે કયા ફિલ્ડની આગળ આગળ જઈ શકે એ હેતુસર અમે આ વિઝિટનું પ્લાન કર્યું છે.
ટેકનિકલ દિવસની ઉજવણી કરવામાં આવે છે. આ દિવસ વિશ્વ માનવ વિશ્વેશ્વરૈયાના જન્મદિવસની સાથે જોડાયેલો છે અને અમારી એન્જિનિયરિંગ કોલેજ દ્વારા આ પ્રોગ્રામ આજે કરેલો છે. અમારા વિદ્યાર્થીઓની સુષુપ્ત શક્તિઓને જાગૃત કરી અને બહાર લાવવાનું કામ કરવામાં આવે છે.
In this Tech Fest, students have demonstrated very good innovative and creative projects which can basically address many of the current challenges and problems in our day-to-day life. Using the right technology with the help of electronic tools, sensors and AI, many of the problems can be solved. So I appreciate the work which has been done by the students, whether it is a smart parking system or the traffic management system, a smart dustbin, and basically smart health monitoring system. These are all projects which has huge future possibilities for new innovations. So I would basically wish all the students all the best, keep it up and further explore their innovative ideas and take it up to the next level. Thank you.